નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર તેર એટલે કે આંકડાશાસ્ત્ર, જેની અંદર જે તમારે પાસે સ્વાધ્યાયન પોથી આવેલી છે એ સ્વાધ્યાયન પોથીના વિભાગ બી નું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયન પોથી બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યની હોય છે. આ એક ખાસ બાબત ધ્યાનમાં લેજો. તેના બેઠા પ્રશ્ન ક્યારેક ક્યારેક બોર્ડની પરીક્ષાની અંદર બેઠે બેઠા આવી જતા હોય છે. તો વિભાગ બી ની અંદર મતલબમાં બે માર્ક્સના પ્રશ્ન હશે જેનું આપણે સોલ્યુશન જોવાનું છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો વિભાગ બી નું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો કે અહીંયા તમને લોકોને અગિયારમા નંબરનો દાખલો કંઈક આવો આપેલો છે. પ્રાપ્તાંકો એક્સ પ્લસ ત્રણ, એક્સ પ્લસ છ, એક્સ પ્લસ અગિયાર અને એક્સ પ્લસ બાર નો મધ્યક બાર છે. તો અજ્ઞાત અવલોકન એક્સ તમારે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે લોકોએ નક્કી શું કરવાનું કે અહીંયા એક્સ શોધવાનો છે, પરંતુ તમને લોકોને એક માહિતી પરથી તમને મધ્યક આપી દીધો છે. મધ્યવર્તી સ્થિતિમાનનું એક માપ તમને આપી દેવામાં આવેલું છે. અહીંયા કયું આપેલું છે? તો કે મધ્યક આપેલું છે. હવે આપણે મધ્યકની જ બાઉન્ડ્રીમાં વિચારવાનું રહેશે. તો મધ્યકમાં આપણે શું વિચારશું? તો કે મધ્યકમાં બે પ્રકારની માહિતી હોય, એક હોય વર્ગીકૃત માહિતી અને એક હોય અવર્ગીકૃત માહિતી. તો કે અહીં જે દાખલાની રકમ આપેલી છે એ દાખલાની રકમ જોતા આપણને લોકોને અવર્ગીકૃત માહિતી આપેલી છે, એટલે કે કોષ્ટક વગરની માહિતી છે એવું ખ્યાલ આવે છે. તો કોષ્ટક વગરની માહિતી એટલે કે અવર્ગીકૃત માહિતી આપેલી હોય તો એનું મધ્યક શોધવા માટેનું સૂત્ર કંઈક આવું થઈ જશે, સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન એટલે કે અવલોકનની સંખ્યા. તો એના માટે આપણે શાબ્દિક ભાષાનો સૂત્રનો પ્રયોગ કરશું. તો કે મધ્યક બરાબર આપેલા તમામ અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનની સંખ્યા. તો એ પ્રમાણે આપણે આની અંદર આગળ વધશું. તો મધ્યક બરાબર એટલે કે અવર્ગીકૃત માહિતીનો મધ્યક, અવર્ગીકૃત માહિતીનો મધ્યક માટે, એટલે ખ્યાલ આવી જાય આપણને. ચાલો, એક્સ બાર બરાબર શું થઈ જશે? તો કે એક્સ બાર બરાબર આપેલા તમામ અવલોકનનો સરવાળો છેદમાં અવલોકનની સંખ્યા, અથવા તમે લોકો ગાણિતિક સ્વરૂપ એટલે કે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ ના છેદમાં એન આવું પણ લખી શકો. તો અહીંયા તમને લોકોને મધ્યક કેટલો આપેલો છે? બાર. તો બાર અહીંયા આવી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા થઈ ગયું. તો કે એક્સ પ્લસ ત્રણ પ્લસ એક્સ પ્લસ છ પ્લસ એક્સ પ્લસ અગિયાર એક્સ પ્લસ બાર છેદમાં તમારા અવલોકન કેટલા થઈ ગયા? તો કે ચાર. આ એક, બે, ત્રણ અને ચાર, અવલોકનની સંખ્યા ચાર મુકાઈ ગઈ. અહીંયા બાર ગુણ્યા ચાર થશે તો બાર ચોક કેટલા થઈ ગયા? તો કે વિદ્યાર્થી મિત્રો અડતાલીસ બરાબર એક્સ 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 અને એક્સ આપેલા છે એટલે ચાર એક્સ પ્લસ અહીંયા છ અને અગિયાર નો સરવાળો કરો એટલે કેટલા થઈ ગયા? સત્તર. સત્તર ને ત્રણ કેટલા થઈ ગયા? તો કે વીસ. વીસ ને દસ ત્રીસ, ત્રીસ ને બે બત્રીસ. તો અહીંયા તમને લોકોને બત્રીસ મળી ગયા. હવે આપણે ચાર એક્સ ને કરતા બનાવીએ એટલે તો ચાર એક્સ બરાબર અહીંયા કેટલા થઈ જાય? તો કે અડતાલીસ માઇનસ બત્રીસ થઈ ગયા. અડતાલીસ માંથી બત્રીસ ને બાદ કરીએ તો અહીંયા મળી ગયા છ અને એક, છેદમાં કેટલા આવ્યા? ચાર. તો અહીંયા અજ્ઞાત જે અવલોકન છે એ એક્સ બરાબર આપણને કેટલું મળે છે? ચાર મળે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો અજ્ઞાત અવલોકન છે એક્સ બરાબર તમને લોકોને કેટલું મળે છે? ચાર મળે છે. તો આના તમારા લોકોના સંપૂર્ણ બે માર્ક્સ આરામથી કવર થઈ ગયા. અવર્ગીકૃત માહિતીનો મધ્યક પરથી કામ કરવાનું હતું. આ ખાસ કરીને નક્કી કરવાનું, જે તમને મેં શરૂઆતમાં માહિતી બતાવી એ રીતે દાખલાને ચેક કરવાનો કે કયા સૂત્રનો ઉપયોગ અહીંયા થશે અને ત્યારબાદ તમારે લોકોએ અહીંયા જે પેટર્ન કરેલી છે એ પેટર્ન પ્રમાણે તમે લોકો કામ કરી શકો. ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો બારમા નંબરના હેતુલક્ષી તરફ. એક્સ બાર માઇનસ બહુલક, અહીંયા તમને બહુલક આપેલો છે અને આપણે ઝેડ સ્વરૂપે પણ લઈ શકીએ, બે આપેલો છે અને મધ્યસ્થ કેટલો આપેલો છે? વીસ. તો મધ્યક અને બહુલકની કિંમત તમારે લોકોએ શોધવાની છે. જે દાખલાની અંદર તમને લોકોને મધ્યવર્તી સ્થિતિમાંના ત્રણે ત્રણ માપ આપેલા હોય, મધ્યક, મધ્યસ્થ અને બહુલક ત્રણે ત્રણ માપ આપેલા હોય ત્યારે તમારે ફરજિયાત ત્રણેયના સંબંધ દર્શાવતું સમીકરણ એ જ એપ્લાય કરવાનું. તો અહીંયા તમારા માટે થઈ જશે Z is equal to three M minus two X bar, આ સૂત્રનો ઉપયોગ થશે. અહીંયા થઈ ગયો વિદ્યાર્થી મિત્રો એક્સ બાર માઇનસ ઝેડ બરાબર આપણને કેટલા આપેલા છે? બે. સાથે સાથે એમ બરાબર કેટલા આપેલા છે? તો કે એમ બરાબર આપણને આપેલા છે વીસ. રેડી? આ બે બાબત તમને આપેલી છે. હવે એના ઉપરથી તમારા લોકોએ મધ્યક પણ મેળવવાનો છે અને બહુલક પણ તમને લોકોને મેળવવાનું કીધું છે. તો આપણે અહીંયા શું કરશું? તો કે એક્સ બારને કરતા બનાવીને એની કિંમત આમાં મૂકી દઈએ. તો કે અહીં એક્સ બાર બરાબર ઝેડ પ્લસ ટુ ની કિંમત નો ઉપયોગ કરતા, ચાલો એનો ઉપયોગ કરીએ ક્યાં? તો કે ઝેડ બરાબર Three m minus two કૌંસની અંદર ઝેડ પ્લસ કેટલા થઈ ગયા? ટુ. એક્સ બારના સ્થાન ઉપર આપણે લોકોએ લઈ લીધું ઝેડ પ્લસ ટુ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, એમ બરાબર તમને વેલ્યુ આપેલી છે વીસ, એ કિંમત પણ મૂકી દેશું. તો ઝેડ બરાબર ત્રણ કૌંસની અંદર થઈ ગયા વીસ માઇનસ ટુ ઝેડ માઇનસ કેટલા આવી ગયા? ચાર. રેડી? બે દુ ચાર. તો ચાલો ધ્યાન આપો, તો આ ટુ ઝેડ છે એ આ બાજુ આવશે, તો અહીંયા કેટલા થઈ ગયા? ઝેડ પ્લસ ટુ ઝેડ બરાબર સાઠ માઇનસ કેટલા આવી ગયા? ચાર. સાઠમાંથી ચારને આપણે બાદ કરો તો અહીંયા તમને કેટલા મળી જાય? છપ્પન. રેડી? અને અહીંયા કેટલા થઈ ગયા? Three Z. Z બરાબર છપ્પન ભાંગ્યા કેટલા થઈ ગયા? ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, હવે ભાગાકારની ક્રિયા દ્વારા આપણે લોકોએ કામ અહીંયા કરવું પડશે. તો છપ્પન ભાંગ્યા ત્રણ આપણે કરીએ તો ત્રણ એકા કેટલા થઈ ગયા? ત્રણ. કેટલા વધ્યા? બે અને છ થઈ ગયા. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લોકો ભાગ ચલાવવા માટે તો કે ત્રણ વડે ભાગ ચલાવવાનો છે. તો ત્રણ વડે ભાગ ચલાવવા માટે અહીંયા નવ તેરી સત્યાવીસ થાય એટલે આઠે ભાગ ચલાવી, આઠ તેરી કેટલા થઈ ગયા? ચોવીસ. તો આપણને કેટલા મળી ગયા? બે. પોઈન્ટ મૂકો, પાછળ ઝીરો લઈ આવ્યા, પાછું છ તેરી કેટલા થઈ ગયા? અઢાર થઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પાછા મળ્યા બે, પાછો આપણે ઝીરો મૂક્યો, પાછા આપણે છ તેરી કેટલા થઈ ગયા? અઢાર. એટલે આપણે એ પ્રમાણે કામ કરતા ગયા. ચાલો અઢાર કેટલા મળ્યા? બે. તો હવે છ છ છ છ રિપીટ જ મારશે એટલે અઢાર પોઈન્ટ છાસઠ આપણને લોકોને ઝેડનું મૂલ્ય મળી જાય. ઝેડ બરાબર કેટલા મળી ગયા? અઢાર પોઈન્ટ છાસઠ. આ તમને કિંમત મળી ગઈ. હવે આપણે એ જ પ્રમાણે એક્સ બારની કિંમત શોધવાની છે, તો ઝેડનું મૂલ્ય છે એનો ઉપયોગ કરી લેશું. તો કે ઝેડની કિંમતને આપણે મૂકશું તો કે એક્સ બાર બરાબર અહીંયા ઝેડ પ્લસ કેટલા છે, સોરી ઝેડ પ્લસ ટુ છે, એની અંદર કિંમત મૂકીએ તો કે અહીંયા તમારું લોકોનું થઈ ગયું અઢાર પોઈન્ટ છાસઠ પ્લસ બે, એટલે તમને લોકોને જવાબ મળી જશે વીસ પોઈન્ટ છાસઠ. તો અહીંયા એક્સ બાર બરાબર આપણને લોકોને વીસ પોઈન્ટ છાસઠ તમને કિંમત મળે છે. તમે અહીંયા એક્સ બાર બરાબર જે કિંમત હતી એક્સ બારને પણ ધ્યાનમાં લઈને તમે કામ કરી શકો, એ જ રીતે તમે ઝેડને પણ ધ્યાનમાં લઈ અને કામ કરી શકો. આમ માહિતીનો બહુલક અને મધ્યસ્થ કેટલો મળે છે, સોરી મધ્યક અને બહુલક. આમ મધ્યક કૌંસમાં એક્સ બાર બરાબર વીસ પોઈન્ટ છાસઠ અને બહુલક ઝેડ બરાબર અઢાર પોઈન્ટ છાસઠ મળે. તો આ તમારો વિદ્યાર્થી મિત્રો જવાબ છે. આ રીતે તમારા લોકોએ દાખલાની અંદર કામ કરવાનું છે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
અહીંયા એક ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે. ધોરણ ત્રણ થી લઈને દસ ના વિદ્યાર્થીઓ જે છે, જેને સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન જોતું હોય કે જેની અંદર પીડીએફ સ્વરૂપે અથવા તો બુક સ્વરૂપે જોતું હોય, તો તમે લોકો સોલ્યુશન મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અહીં આપેલા નંબર ઉપર તમે ઇન્ક્વાયરી અને માહિતી મેળવી શકો છો. ઇન્ક્વાયરી કરી અને માહિતી તમે લોકો મેળવી શકો છો, જેમાં બધા જ ભાગના તમામ વિષયનું સોલ્યુશન તમને લોકોને અહીંયા બુકની અંદર તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. રેડી? જેની અંદર તમને લોકોને સોલ્યુશન છે એ સરળ ભાષાની અંદર અને એકદમ સ્પષ્ટીકરણ સાથે તમને લોકોને સચોટ જવાબ સાથે તમને આપેલું હશે, તો તમને લોકોને પરીક્ષાની અંદર એકદમ સરળતા રહેશે. તો ખરીદવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં તમને લોકોને આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો, તો વિદ્યાર્થી મિત્રો આગળના દાખલા તરફ આગળ વધીએ તો કે અહીં તમને લોકોને જે સ્વાધ્યાયન પોથીની અંદર જે રકમ આપેલી છે એ રકમની અંદર થોડી ઘણી મિસ્ટેક તમને આપી દેવામાં આવેલી છે. મિસ્ટેક છે અહીંયા પાંચ એન ના છેદમાં નવ તમને આવે એની જગ્યાએ તમને લોકોને એસ એન બાય ક્યુ લખેલું છે, તો એમાં થોડોક સુધારો કરી દેજો. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા લોકોને પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક પાંચ એન ના છેદમાં નવ હોય તો એન શોધો. હવે તમારા માટે તદ્દન રીતે નવું છે, કારણ કે આવો પ્રકારનો દાખલો ચોપડીની અંદર તો ક્યાંય છે નહીં. તો પ્રથમ એન પ્રાકૃતિક એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક અહીંયા તમને લોકોને આપેલો છે પાંચ એન ના છેદમાં કેટલા આપેલા છે? નવ. તો આપણે અહીંયા પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક હેતુલક્ષી પ્રશ્નની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે, જોઈ નાખજો. વિડીયો ન જોયો હોય તો ચોક્કસથી. તો કે એન પ્લસ વન બાય અહીંયા શું થઈ ગયું? ટુ, બરાબર અહીંયા થઈ જશે પાંચ એન ના છેદમાં નવ. આ પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાના મધ્યક શોધવા માટેનું સૂત્ર છે. હવે નવ નો ગુણાકાર અહીંયા થશે તો અહીંયા થઈ ગયો તમારા માટે નવ એન પ્લસ નવ બરાબર અહીંયા પાંચ દુ દસ એન થઈ ગયું. ચાલો, તો દસ એન માંથી નવ એન ને શું કરી દેવાના? તો કે બાદ કરવાના, બરાબર કેટલા મળી ગયા? તો કે નવ મળી ગયા. હવે દસ એન માંથી નવ એન બાદ થાય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા વધશે? એન બરાબર કેટલા મળી ગયા? નવ. તો અહીંયા તમને લોકોને આન્સર જે છે એ તમને એન બરાબર નવ મળે છે. તો આ રીતેના દાખલા તમને લોકોને પૂછાતા હોય છે, ખાસ કરીને ધ્યાન રાખજો હેતુલક્ષી પ્રશ્નની અંદર આવા પ્રશ્ન તમને લોકોને પૂછાતા હોય છે. હેતુલક્ષી પ્રશ્ન આવા પ્રકારના દાખલાનું સોલ્યુશન જોવા માંગતા હોય અથવા તો આવા પ્રકારના દાખલામાં તમને મુશ્કેલી આવતી હોય તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે જ આપણી ચેનલ ઉપર હેતુલક્ષીનું સોલ્યુશન એટલે કે તેરમું ચેપ્ટર જે છે એનું ચોપડીનું સોલ્યુશન સાથે સાથે હેતુલક્ષીનું સોલ્યુશન સરળ અને સચોટ ભાષાની અંદર તમને લોકોને કરવામાં આવેલું છે. વિડીયો ઓલરેડી આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકેલા છે, ચોક્કસથી જોઈ નાખજો. રેડી? ચલો વિદ્યાર્થી મિત્રો, તો આજના વિડીયો માટેનું તમારું કામ આટલું જ હતું. રેડી? મળશું હવે આગળના ભાગની અંદર. વિદ્યાર્થી મિત્રો વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્ર સાથે વિડીયોને શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર વિભાગ સી ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.